જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું દીપુ કિચનમાં. આજે આપણે બનાવવાના છે ગુજરાતી દાળ ઢોકળી. તો આપણે મસ્ત મજાની દાળ ઢોકળી બનાવવાના છીએ. તો જો તમને મારો વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન બટન દબાવી દેજો, જેથી તમને નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો આપણે જે રીતે આપણે ગુજરાતી સ્ટાઇલથી દાળ ઢોકળી બનાવવામાં આવે છે તે રીતે તે હું દાળ ઢોકળી બનાવવાની છું. તો ચાલો બનાવશું આપણે દાળ ઢોકળી. તો એના માટે મેં એક વાટકી તુવેરની દાળ લઈ લીધી છે, એને હું ધોઈ નાખીશ, ત્રણ પાણીએ ધોઈ નાખીશ. તો મેં ત્રણથી ચાર પાણીએ ધોઈ નાખ્યું તુવેરની દાળને. તેને હું કુકરમાં નાખી દઈશ અને જે વાટકીથી મેં તુવેરની દાળ લીધી હતી તે બે વાટકી હું પાણી નાખી દઈશ. તમારે જો ત્રણ વાટકી નાખવું હોય તો ત્રણ વાટકી નાખવાનું તો પણ ચાલે. હું બે વાટકી નાખું છું. પછી દાળ બફાઈ જાય પછી હું પાણી નાખીશ વધારે. ત્યારબાદ હળદર નાખી દેવાની અને મીઠું નાખી દેવાનું. ત્યારબાદ આપણે દાળને બાફવા મૂકી દઈશું દસ મિનિટ અથવા તો આઠ મિનિટ ધીમા તાપે. તો આપણી દાળ બફાય છે તે આપણે લોટ બાંધી નાખશું. તો મેં એક મોટી વાટકી, મીડિયમ સાઇઝની વાટકી લોટ લીધો છે ઘઉંનો. એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું, ત્યારબાદ ધાણા જીરું પાવડર, થોડી અમથી હિંગ નાખવાની, હળદર નાખવાની અને લાલ મરચું નાખવાનું. ત્યારબાદ એમાં આપણે તેલ નાખશું એક પાવડું અને સરસ લોટ બાંધી નાખશું પાણી નાખીને. તો આપણે જે રીતે રોટલીનો લોટ બાંધવી તેવો જ લોટ બાંધી નાખવાનો. ત્યારબાદ થોડુંક તેલ નાખીને આવી રીતે કૂહણી નાખવાનો અને દસેક મિનિટ જેવું આપણે રેસ્ટ આપી દઈશું. તો ત્યાં સુધીમાં આપણી દાળ પણ બફાઈ ગઈ છે. દાળને મેં કમસે કમ આઠ મિનિટ જેવું ધીમા તાપે રહેવા દીધું હતું. તો જો આપણી સરસ દાળ બફાઈ ગઈ છે. જો તમને દાળ દબાવીને જોઈ લેવાનું, એવું થાય કે કાચી છે તો થોડુંક પાણી નાખીને બાફવા મૂકી દેવાની. તો મારી દાળ સરસ બફાઈ ગઈ છે. હું એમાં મરચી અને આદું ખાંડીને નાખ્યું છું. ચાર મરચી લીધી છે અને એક ઇંચ આદુનો ટુકડો અને હેન્ડ બ્લેન્ડરથી હું આવી રીતે બ્લેન્ડર ફેરવી દેવાનું.
ત્યારબાદ આપણે એમાં ટમેટાં નાખી દઈશું. મેં એક ટમેટું લીધું છે મીડિયમ સાઇઝનું. ત્યારબાદ આપણે કાચા દાણા નાખવાના. કાચા દાણા તમારે બાફવા ટાણે નાખવા હોય તો બાફવા ટાણે પણ નખાય. ત્યારબાદ મીઠું નાખવાનું સ્વાદ પ્રમાણે, ગરમ મસાલો, ધાણા જીરું પાવડર અને હું ખાંડ નાખું છું. ખાંડની જગ્યાએ તમારે ગોળનો યુઝ કરવો હોય તો ગોળનો યુઝ કરવાનો. અને ત્યારબાદ અડધો લીંબુનો રસ નાખીશ. મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે ગેસ ઓન કરી નાખવાનું અને લોયું અથવા તો મેં નોનસ્ટિક પેન લીધું છે તો એમાં બે પાવડા તેલ નાખીશ અને તેલ આવી જાય ત્યારબાદ રાઈ નાખવાની, કારણ કે આપણે હું પહેલાં વઘાર કરું છું, વાહીથી પણ વઘાર કરાય, એટલે હું દાળ ઢોકળીમાં પહેલાં જ વઘાર કરી નાખું છું આવી રીતે. તો રાઈ નાખવાની વઘાર માટે. આપણે રાઈ બધી ફૂટવા દેવાની છે. જો આવી રીતે રાઈ ફૂટવા લાગે ત્યારબાદ જીરું નાખવાનું. રાઈ ફૂટે નહીં પહેલાં જીરું નહીં નાખવાનું, નકર જીરું બળી જાય, એટલે રાઈ બધી ફૂટી જાય. ત્યારબાદ જીરું નાખવાનું, વઘાણી નાખવાની અને મીઠા લીમડાના પાંદડા નાખવાના. ત્યારબાદ આપણે જે દાળ છે તે નાખી દેવાની. તો મિક્સ કરી લઈશું અને દાળને આપણે સાઈડમાં ઉકળવા દઈશું. ત્યાં સુધીમાં આપણે રોટલી વણશું. થોડાક મેં ધાણા અત્યારે જ નાખી દઈશ. ત્યારબાદ મિક્સ કરી લેવાનું મસ્ત. હવે આપણે દાળને ઉકળવા દઈશું. તો આપણે કમસે કમ દસથી પંદર મિનિટ જેવું થઈ ગયું છે. આપણો લોટ સરસ મસ્ત કૂણો માખણ જેવો થઈ ગયો છે. આપણે રોટલીનો લોટ બાંધવી તેવો જ લોટ બાંધવાનો અને થોડુંક અમથું તેલ નાખીને આવી રીતે લોટને તેલવાળો કરી નાખવાનો છે. તો જો આપણો સરસ લોટ થઈ ગયો. હવે આપણે એમાં મોટી રોટલી વણવાની છે. આપણે જે આપણે નોર્મલ ઘરે રોટલી બનાવતા હોય એની કરતાં મોટી સાઇઝમાં રોટલી બનાવવાની. ત્યારબાદ આપણે લુવો વાળીને આપણે લોટવાળો કરી નાખવાનો અને રોટલી બહુ પતલી પણ નથી રાખવાની અને બહુ જાડી નહીં રાખવાની.
તો આપણે સરસ સાઇઝમાં મોટી રોટલી વણવાની છે, બહુ નાની રોટલી નહીં વણવાની. આપણે નોર્મલી જે ઘરે બનાવતા હોય એવી નથી વણવાની, રોટલી મોટી વણવાની આવી રીતે. તો આપણી સરસ જો રોટલી મોટી વણાઈ ગઈ છે, ત્યારબાદ ચાકુના મદદથી આવી રીતે કટ લગાવી દેવાનું છે. તો તમારે જે રીતે ઢોકળી નાની મોટી રાખવી હોય તે રીતે કટ લગાવવાનું. હું આવી રીતે જો મીડિયમ રાખીશ, બહુ નાના નહીં ને બહુ મોટા નહીં એવી રીતે. તો ત્યારબાદ જો આપણી દાળ તો ઉકળવા લાગી છે, એની અંદર આપણે આવી રીતે ઢોકળી નાખી દેવાની. ત્યારબાદ આપણે મિક્સ કરી લેવાની દાળને અને ઢોકળીને. તો આવી રીતે મેં ત્રણથી ચાર રોટલી વણીને નાખી છે. તમારે જે રીતે ઢોકળી વધારે ઓછી નાખવી હોય તે રીતે રોટલી વણવાની. મેં એવી રીતે ચાર રોટલી વણી છે અને નાખી છે. તો હવે આપણે એને ઉકળવા દઈશું પાંચ મિનિટ. તો જો આપણે પાંચ મિનિટ જેવું થઈ ગયું છે, વચ્ચે વચ્ચે એમ તમે હલાવતું રહેવાનું, કારણ કે નીચે ચોટી ન જાય એટલે. જો આપણી સરસ દાળ ઢોકળી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એક ડીશમાં કાઢી લઈશું. જો આપણી સરસ મસ્ત મજાની દાળ ઢોકળી બનીને તૈયાર થઈ ગઈ છે, તો આપણે એક ડીશમાં કાઢી લેવાનું. દાળ ઢોકળીમાં કાચા દાણા તો બહુ જ સરસ લાગે છે, તો તમે જરૂર નાખજો કાચા દાણા. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન બટન દબાવી દેજો, જેથી તમને નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો એકવાર આવી રીતે દાળ ઢોકળી બનાવીને જરૂર ટ્રાય મારજો તમે. Thank you for watching.